ચોમાસાની શરૂઆત સાથે જ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ફરીવાર માથું ઉચકતી જોવા મળી રહી છે ખાસ કરીને ખાડીપુર વિસ્તાર દુર્દશાગ્રસ્ત બન્યો છે જ્યાં દર વર્ષે વરસાદી પાણી ગંદકી અને વાહન વ્યવહાર માટે મુશ્કેલી ઊભી કરે છે આ સમસ્યાને લઈ આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓએ આજે ભાજપ સરકાર પર તીવ્ર આક્ષેપો કર્યા છે આપના પ્રતિનિધિઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું છે કે છેલ્લા ત્રીસ વર્ષથી સુરત મહાનગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં ખાડીપુર જેવી આવાસી વિસ્તારોમાં સમસ્યા સુરત ને સ્માર્ટ સિટી બનાવવાના દાવાઓ કરાયા છે પરંતુ હકીકત એ છે કે વરસાદ આવે એટલે શહેરના રસ્તાઓ તળાવમાં ફેરવાઈ જાય છે તેમ આપના નેતા દિનેશ રાઠોડે જણાવ્યું હતું આપના આગેવાનોના મતે ખાડીપુર માં નાણા સફાઈ યોગ્ય રીતે નહીં થતી ડ્રેનેજ પ્રણાલી ખોળવાઈ ગઈ છે અને વિકાસના નામે થતી કામગીરીઓ માત્ર દ્રશ્ય બતાવવા પૂરતી છે સુરત હવે સ્માર્ટ નહીં પણ સાફરીંગ સિટી બની ગઈ છે તેમ તેઓ ઉપહાસ સાથે કહ્યું હતું વર્ષથી સુરત શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે છેલ્લા ત્રીસ વર્ષમાં ભાજપે સુરતની સુરત બદલી નાખી છે એટલે કે ખરાબ કરી નાખી છે છાપને ખરડાવી દીધી છે દર વર્ષે પાણીપુરા ખાડીપુર આવે છે દર વર્ષે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે દર વર્ષે તમામ રસ્તાઓ પર પાણી ભરાય છે અસ્તવ્યસ્ત જીવન વ્યવસ્થા થઈ જાય છે અને એમનો સામનો સુરત શહેરના લોકોએ કરવો પડે છે તો ઘણા બધા અમારા સવાલ છે કે જે શનિવારે પ્રથમ શનિવારે કહેવાય કે તમામ જે ધારાસભ્યો અને મંત્રીઓની તમામની એક સંકલન બેઠક હોય છે તો આ સંકલન બેઠક ની અંદર આ તમામ લોકો શું કરતા હશે શું ચર્ચા કરતા હશે ખૂબ મહત્વનો પ્રશ્ન છે અને અમે આજે વિપક્ષ તરીકે જનતાનો અવાજ બનીને અમે પ્રશ્ન કરીએ છીએ કે આ સંકલન બેઠક ની અંદર તમે કયા કયા પ્રકારની કામગીરી કરો છો અને સાથે સાથે સુરત શહેરની અંદર ખાડીપુર ના આવે એના માટે છેલ્લા ત્રણ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી છે એ મીડિયા સમક્ષ આવીને જનતાને તમે જણાવશો જણાવશો જેથી ખબર પડે કે ત્રીસ વર્ષમાં આપણે સૌ જાણીએ છીએ ખાડીપુર આવે છે લોકો હેરાન થાય છે લોકોનું જીવન અસ્ત વ્યસ્ત થઈ જાય છે દર વર્ષે ખાડીપુરમાં કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે તો આ જીવ ગુમાવે છે એમના માટે જવાબદાર કોણ જે તમામ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે તમામ ઘર વખરી ખરાબ થઈ જાય છે કોમર્શિયલ જગ્યાઓ ઉપર પાણી ભરાઈ જાય છે આ તમામ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર કોણ આપશે એના માટે જવાબદાર કોણ સુરત મહાનગરપાલિકા રાજ્ય સરકાર બધા ભેગા મળીને ટીપી સ્કીમો બનાવતી હોય છે અને આ ટીપી સ્કીમોની અંદર ફાઈનલ પ્લોટ કોર્પોરેશન અને રાજ્ય સરકાર બધા ભેગા મળીને ખાડીની અંદર મૂકે છે ફાઈનલ પ્લોટ

અમને મશીનરી આપો તમે વિચાર કરો ત્રણ ત્રણ એન્જિનની સરકાર હોવા છતાં પણ સિંચાઈ વિભાગ પાસે પોતાની મશીનરી નથી અને આવા સમય પાસે પાછી કોર્પોરેશન પાસે પણ મશીનરી નથી ને જવાબ આપે છે કે તમે ભાડેથી લઈ લો એટલે આનો આ ખૂબ ગંભીર વિષય છે એક તો મશીનરી નથી સાથે સાથે આ જ ધારાસભ્યો કે જેમને લોકોએ મત આપીને લોકોના કામ કરવા માટે બેસાડ્યા છે જે ગેરકાયદેસર રીતે ઝિંગા તળાવો ચલાવી રહ્યા છે એ કેમ દૂર નથી થતા એ ખૂબ મોટો એનો પણ જવાબ આપે ને જે ડાયવર્ઝન કરવાની વાત હોય તો ડાયવર્ઝન કરવા માટે વિપક્ષે છેલ્લા ત્રણ વર્ષથી અમે લેટર પેડ દ્વારા મૌખિક રજૂઆતો વિરોધ દ્વારા વારંવાર આ શાસકોનું ધ્યાન દોર્યું છે વારંવાર સૂચનો કર્યા છે પરંતુ

જેનું પરિણામ સુરત શહેરની જનતા ભોગવી છે અને માત્ર શનિવારે મીટિંગો કરીને મોટી મોટી વાતો કરીને જતું રહેવું એ નથી લોકોને મૂર્ખ બનાવવું એ યોગ્ય નથી અમે સુરત શહેરના લોકો વતી આપને પૂછીએ છીએ કે આ તમામ પ્રકારના જે અમારા સવાલો છે એમનો ખુલાસો આજે આ પ્રેસ મીડિયાના માધ્યમથી આપશ્રી આપજો એવી અરજ છે